નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, આપણે જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે અરબ સાગરમાં બનેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં 22 મેથી 30મી મે સુધી સારા વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે વાવાઝોડું આવશે કે નહીં આવે તે અંગેના સમીકરણ પણ સમજાવ્યા છે. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પોતાની સોશિયલ મીડિયા ચેનલ પર વાવાઝોડા અને ગુજરાતના હવામાન અંગેની આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અરબ સાગરમાં સક્રિય થયેલી સિસ્ટમ દરિયાકાંઠાની નજીક છે. આ સિસ્ટમ દરિયામાં અંદર જાય અને તે તરફ આગળ વધે તેવી શક્યતા દેખાતી નથી, એટલે આ વાવાઝોડું બનવાના ચાન્સ ઘટી રહ્યા છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.